નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ દસની અંદર વિષય ગુજરાતીમાં ગ્રામરની અંદર મિત્રો એક ટોપિક આપણું ક્રિયા વિશેષણ પૂછાય છે, તો આપણે ક્રિયા વિશેષણ વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો પહેલાં તો એની આપણે વ્યાખ્યા જોઈએ કે ક્રિયાના અર્થમાં વિશેષતા લાવનાર અથવા વધારો કરનાર પદને આપણે ક્રિયા વિશેષણ કહીએ છીએ. આમ મિત્રો ક્રિયા વિશેષણના મુખ્ય છ પ્રકાર છે, તો એના જે મુખ્ય પ્રકાર અને એના પેટા પ્રકાર વિશે આપણે જોઈશું. તો એના છ પ્રકાર વિશે જોઈએ મિત્રો, તો પહેલું સ્થળવાચક ક્રિયા વિશેષણ, બીજું સમયવાચક અથવા કાળવાચક ક્રિયા વિશેષણ, ત્રીજું ક્રમવાચક ક્રિયા વિશેષણ, ચોથું રીતિવાચક ક્રિયા વિશેષણ, પાંચમું પરિમાણવાચક ક્રિયા વિશેષણ, છઠ્ઠું અભિગમવાચક ક્રિયા વિશેષણ. અને અભિગમવાચક ક્રિયા વિશેષણ છે એના મિત્રો ચાર પેટા પ્રકાર છે. તો આપણે જોઈએ મિત્રો, પહેલું છે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ, બીજું નકારવાચક ક્રિયા વિશેષણ અને ત્રીજું સ્વીકારવાચક ક્રિયા વિશેષણ અને ચોથું છે એ સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. હવે મિત્રો જ્યારે આ ચોથા છે એ બધા પેટા પ્રકાર છે, પણ એ અભિગમવાચકની અંદર સમાયેલા છે, એટલે જ્યારે આ પોચ છે એકથી પોચ નંબર નથી આવતા તો એનો જવાબ ડાયરેક્ટ અભિગમવાચક આપણે લખવાનો થાય છે. દસમાની અંદર આ ડાયરેક્ટ અભિગમવાચક જ તમને પૂછ્યું હોય છે. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જોઈએ. એનો પહેલો પ્રકાર જોઈશું સ્થળવાચક ક્રિયા વિશેષણ. તો જે પદ ક્રિયાનું સ્થળ દર્શાવે તેને સ્થળવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. એના મુખ્ય શબ્દો છે મિત્રો અહીં, નજીક, નીચે, ઉપર, પર, પાસે, આગળ, પાછળ વગેરે એના શબ્દો છે, એ આપણને ચોક્કસ સ્થળ દર્શાવે છે. તો એના ઉદાહરણો જોઈએ મિત્રો. મિત્રોએ નવલકથા ટેબલ પર મૂકી, તો ચોક્કસ ટેબલ પર એની જગ્યા દર્શાવે છે. પતંગ ચગાવવા બધા ધાબા પર ચડ્યા, તો ધાબા પર એ જગ્યા છે, સ્થળ છે. ખેતરમાં દૂર સુધી પક્ષીઓ દેખાતા હતા, તો ખેતરમાં એ જગ્યા દર્શાવે છે મિત્રો, એટલે સ્થળવાચક છે. ચોથું છે એક્ઝામ્પલ મિત્રો કે ગરમીથી રાહત મેળવવા પશુઓ ઝાડ નીચે બેઠા હતા, તો ઝાડ નીચે સ્થળ છે, જગ્યા છે. પાંચમો છે મિત્રો ગાડું છેક અમારી નજીક પહોંચ્યું, તો અહીંયા નજીક એ જગ્યા દર્શાવે છે કે આપણી નજીક. પછી છઠ્ઠું છે પરિવારના સભ્યો બધા આનંદ મેળામાં ગયા, તો આનંદ મેળો એ સ્થળ છે, જગ્યા છે. એના પછી મિત્રો બીજો પ્રકાર જોઈએ સમયવાચક કે કાળવાચક ક્રિયા વિશેષણ જોઈએ. તો જેમાં થનારી ક્રિયાનો કાળ કે સમય બતાવવામાં આવેલ હોય તેને સમયવાચક ક્રિયા વિશેષણ કહે છે. એના શબ્દો જોઈએ મિત્રો કે હમણાં, હાલ, સદા, સર્વદા, નિત્ય, તુરંત, રોજ, કદી, વારંવાર એ બધા સમય દર્શાવે છે. એના ઉદાહરણો મિત્રો જોઈએ કે ગયા ચોમાસે ધોધમાર વરસાદ હતો, તો ગયા ચોમાસે એ સમય દર્શાવે છે, ચોમાસાનો સમય તો ગયા ચોમાસાનો. પછી વિદ્યાર્થીઓ આજે શાળાએ વહેલા આવ્યા, તો એ આજનો સમય દર્શાવે છે, આજે. પછી હું થોડી વાર મગન સામો જોઈ રહ્યો, તો થોડી વાર એ પણ સમય દર્શાવે છે. અમે જમીન જમીને દસ મિનિટમાં આવીએ છીએ, તો અહીંયા પણ દસ મિનિટનો એ સમય દર્શાવે છે કે આજે હું અમદાવાદ જવાનો છું, તો આજનો એ સમય દર્શાવે છે કે આજે.
એના પછી મિત્રો ત્રીજો પ્રકાર છે ક્રમવાચક ક્રિયા વિશેષણ. ક્રમ એટલે ચોક્કસ ક્રિયા થાય છે, કયા ક્રમમાં થાય છે, પહેલો, બીજો, ત્રીજા ક્રમમાં, એવી રીતના એનો ક્રમ દર્શાવે છે. તો જેમાં થનારી ક્રિયાનો ક્રમ બતાવવામાં આવેલ હોય તેને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. એના શબ્દો છે મિત્રો આગળ, પાછળ, પછી, પહેલો, અગાઉ, ફરી વગેરેના શબ્દો છે. એના મિત્રો આપણે ઉદાહરણ જોઈએ. પહેલાં ચા પી લો પછી બહાર જજો, એટલે પહેલાં એ પણ ક્રમ દર્શાવે છે અને પછી પણ એનો ક્રમ દર્શાવે છે. અમે છેલ્લે મંદિરે દર્શન કરવા ગયા, તો છેલ્લે છે એ મિત્રો એનો જે ક્રિયા કરે છે ક્રિયાની અંદર છેલ્લે દર્શાવે છે, એનો ક્રમ દર્શાવે છે. એના પછી ત્રીજું છે મિત્રો કે મંદિરમાં પૂજારી સૌથી આગળ ચાલીને ગર્ભગૃહમાં પ્રવેશ્યા. તો અહીંયા મિત્રો જે છે ને સૌથી આગળ એ પણ એ ચાલવા માટેનો ક્રમ દર્શાવે, સૌથી આગળના ક્રમમાં હતા. પછી ચોથું છે મિત્રો રેલીમાં સૌથી આગળ તેઓ ચાલતા હતા. તો અહીંયા સૌથી આગળ એ પણ એનો ક્રમ દર્શાવે. દાદાજી ધ્યાન ધરી પછી જ જમવા બેસતા, તો ધ્યાન ધર્યા પછી એ પણ એનો ક્રમ દર્શાવે છે, પહેલું ધ્યાન ધરતા અને પછીના ક્રમે એ જમવા બેસતા. તો મિત્રો એ ક્રમવાચક હતા. હવે આપણે રીતિવાચક ક્રિયા વિશેષણ જોઈએ. રીતિવાચક ક્રિયા વિશેષણની પહેલા વ્યાખ્યા જોઈશું કે જેમાં થનારી ક્રિયાની રીત ભાત બતાવવામાં આવી હોય તેને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. એના શબ્દો છે જલ્દી, એકદમ, જેમ તેમ, માંડ માંડ, ચૂપચાપ, ફટાફટ, તરત. એ એની ક્રિયા કરવા માટેની રીત દર્શાવે છે, ચોક્કસ ક્રિયા કેવી રીતના થાય છે. તો મિત્રો એના આપણે ઉદાહરણ જોઈએ કે જયેશ ઉતાવળો બોલે છે. તો જયેશ છે ને એ મિત્રો બહુ ઉતાવળો બોલે છે, તો એની જે બોલવા માટેની સ્ટાઇલ અથવા રીત દર્શાવે છે, ઉતાવળો બોલે છે. મહેશ હસતા હસતા બોલ્યો, તો મહેશ છે એની મીન્સ રીત છે કે હસતા હસતા એ બોલતો હોય ત્યારે વાત કરતો હોય હસીને, એટલે હસતા હસતા એની રીત દર્શાવે છે. પછી ગીતા છે એ બેઠી બેઠી ગાયા કરે છે અને એ ગાયા કરે છે, ગીત ગાવે છે, મીન્સ કે એની રીત દર્શાવે છે ગીત કેવી રીતના ગાવે છે, તો બેઠા બેઠા ગાય છે. ધ્રુજતા ધ્રુજતા સૈનિકો રાજા પાસે આવ્યા. તો મિત્રો અહીંયા જે સૈનિકો છે એની મીન્સ કે રીત દર્શાવે છે કેવી રીતના રાજા પાસે આવીને બોલે છે, તો ધ્રુજતા ધ્રુજતા સૈનિકો રાજા પાસે આવ્યા છે, એમને ડર છે માટે ધ્રુજે છે. એના પછી મિત્રો પાંચમો જોઈએ કે જીવરામ ભટ્ટ ધીમેથી બોલ્યા, તો એમની રીત દર્શાવે છે, બોલવા માટેની રીત દર્શાવે છે, કેવી રીતના બોલી રહ્યા છે મિત્રો, તો ધીમેથી. તો તેઓ વાંકા ચૂકા રસ્તે ચાલતા હતા, તો અહીંયા વાંકા ચૂકા ચાલે છે. તો મિત્રો તમે જોયું અહીંયા કે ઉતાવળા, હસતા, બેઠા બેઠા, ધ્રુજતા ધ્રુજતા, અહીંયા વાંકા ચૂકા, આ બધા જે છે એ ક્રિયા થઈ રહી છે, ક્રિયાની ચોક્કસ રીત દર્શાવે છે, એટલા માટે એને રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. હવે મિત્રો એના પછીનો આપણે જોઈએ પાંચમો પ્રકાર, અને એ આપણો છે પરિમાણવાચક ક્રિયા વિશેષણ. હવે પરિમાણ એટલે તો મિત્રો પ્રમાણ એટલે તો જથ્થો દર્શાવે, પરિમાણ મીન્સ ચોક્કસ વસ્તુનો જથ્થો દર્શાવે છે. તો જો એની આપણે વ્યાખ્યા જોઈશું પહેલાં કે જેમાં થનારી ક્રિયાનું માપ કે જથ્થો બતાવવામાં આવે, જેમાં થનારી ક્રિયાનું માપ કે જથ્થો બતાવવામાં આવે તેને પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. તો એના આપણે ઉદાહરણો મિત્રો જોઈએ.
કે કુસુમ કરતા સંપ કરવો વધારે કઠિન છે. કુસુમ કરતા સંપ કરવો વધારે કઠિન છે. આકાશમાં વાદળોની ભરપૂર શોભા દૃશ્યમાન થતી હતી. અહીંયા જો મિત્રો વધારે એ એનો જથ્થો દર્શાવે છે. કુસુમ કરતા સંપ કરવો વધારે કઠિન છે એટલે વધારે મીન્સ કે વધારે તેનું પ્રમાણ દર્શાવે છે, વધારે કઠિન છે, વધારાનું પ્રમાણ દર્શાવે છે. આકાશમાં વાદળોની ભરપૂર શોભા દૃશ્યમાન થતી હતી, તો ભરપૂર એ પણ એની અંદર વધારે પ્રમાણનો એનો વધારો દર્શાવે છે, પરિમાણ દર્શાવે છે કે વધારે ભરપૂર છે. તને સફળતા મેળવવા ખૂબ મહેનત કરવી પડી. તેને સફળતા મેળવવા માટે ખૂબ એનું પ્રમાણ દર્શાવે છે. મહેનત કેવી એટલી કરવી પડી તો વધારે કરવી પડી, ખૂબ કરવી પડી, એનું પરિમાણ દર્શાવે છે. પછી તે બધાને ખૂબ આદર આપે છે, તો ખૂબ આદર આપે છે, આદરનું પ્રમાણ દર્શાવે છે કે આદર કેટલો આપે છે, તો બહુ આપે છે, વધારે આપે છે. અને પાંચમો છે એક્ઝામ્પલ મિત્રો કે અમે ન અમે નાયા ત્યારે નર્મદા પુષ્કળ, નર્મદામાં પુષ્કળ પાણી હતું કે અમે નાયા ત્યારે નર્મદામાં પુષ્કળ એટલે વધારે પ્રમાણની અંદર એનું પાણીનું પ્રમાણ દર્શાવે છે, જથ્થો દર્શાવે છે. અને છઠ્ઠું છે દાદાજીને અમારા પ્રત્યે અપાર વહાલ હતો. તો અહીંયા અપાર એ વધારે પ્રમાણમાં વહાલ હતો એવું દર્શાવે છે મિત્રો. તો એના શબ્દો આપણે જોઈએ મિત્રો કે થોડું, જરા, જરીક, લગીર, અતિશય, ખૂબ, વધારે, ઓછું વગેરે આવા બધા શબ્દો છે એ ચોક્કસ વસ્તુ હોય એનો પ્રમાણ દર્શાવે છે, વસ્તુનું ચોક્કસ પ્રમાણ દર્શાવે છે, એટલા માટે એ પરિમાણવાચક ક્રિયા વિશેષણ છે. અને મિત્રો આપણો છઠ્ઠો પ્રકાર છે અભિગમવાચક ક્રિયા વિશેષણ. નિશ્ચય વાક્ય વાચક રેડી, જે અભિગમવાચક છે ક્રિયા વિશેષણ એના મિત્રો ચાર પ્રકાર છે. એની અંદર પહેલો પ્રકાર છે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. નિશ્ચય, તો એની પહેલા વ્યાખ્યા આપણે જોઈએ. નિશ્ચય એટલે ચોક્કસ હોય એવી, તો જેમાં ક્રિયા ચોક્કસ બનશે જ એવો ભાવ દર્શાવવામાં આવે ત્યારે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ બને છે. તેઓ કાલે જરૂર મુંબઈ જવાના છે, કાલે જરૂર, તો નિશ્ચય દર્શાવે જરૂર. બાળકો ખરેખર સરસ ક્રિકેટ રમતા હતા, ખરેખર. તમારે હરિદ્વાર દર્શન કરવા અવશ્ય આવવાનું છે, અવશ્ય, એ પણ ચોક્કસ દર્શાવે છે. પછી તે આજે ચોક્કસ આવશે, ચોક્કસ એ પણ નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ છે. અને આ આંદોલન ચોક્કસ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે. તો એ મિત્રો અભિગમવાચકનો જ એક પ્રકાર છે નિશ્ચયવાચક. એટલે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ હોય તેને આપણે અભિગમવાચક પણ કહી શકીએ. એના શબ્દો છે જરૂર, ચોક્કસ, અવશ્ય, નક્કી, ખરેખર વગેરે આવા શબ્દો હોય ત્યારે આપણે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ કહી શકીએ. એના પછી મિત્રો નકારવાચક ક્રિયા વિશેષણ છે. અભિગમવાચકનો પ્રકાર પેલો નિશ્ચય અને બીજો નકાર. તો જો મિત્રો નકારવાચક ક્રિયા વિશેષણ જેમાં થનારી ક્રિયા નકારના અર્થમાં બતાવવામાં આવી હોય તો તેને નકારવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. એના શબ્દો છે ના, નથી, નહીમાં, નવ. ઉદાહરણ જોઈએ, બોલો, બોલમાં, બોલમાં, પ્રભુ સિવાય કાંઈ બોલમાં. એટલે પ્રભુ સિવાય એટલે બીજું કંઈ, આ નહીં પણ બીજું કંઈ એમ. બોલમાં, બોલમાં, પ્રભુ સિવાય કાંઈ બોલમાં, એટલે બોલીશ નહીં. અહીંયા માં શબ્દ છે એવું કહે છે કે પ્રભુ સિવાય તું કશું બોલીશ માં, એટલે નહીંના અર્થમાં છે મિત્રો. પછી નર્મદા કાંઠે જંગલ સાવ કંઈ નથી અને નર્મદા કાંઠે જંગલ સિવાય કંઈ નથી. અહીંયા નર્મદા કાંઠે જંગલ સિવાય કંઈ નથી એટલે અહીંયા બીજું કશું જ નથી, એમ કે એકલા જંગલ જ છે, એ પણ નકાર વાક્ય છે. પછી તેની વિનંતીથી હું વાત ન કરી શક્યો અને ન કરી શક્યો, અહીંયા પણ નકાર વાક્ય છે, ન કરી શક્યો, ન કહેવાયું. તમારા પૈસા ન લેવાય, ન લેવાય એ પણ નકાર છે. તમે વસંતને નથી ઓળખતા અને તમે વસંતને નથી ઓળખતા, તો એ પણ નકાર વાક્ય છે. એના પછી મિત્રો આગળ જોઈએ નિશ્ચય, અભિગમવાચકના નિશ્ચય અને નકાર અને સ્વીકાર અને એના પછી છે સંભાવના. આ એના ચાર પ્રકારો છે મિત્રો. સ્વીકારવાચક, તો એ બધા પ્રકારને આપણે અભિગમવાચક કહીશું જ, પણ સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કે જેમાં બાળ બનેલી કે બનવાની ક્રિયાને સ્વીકારવાનો ભાવ દર્શાવવામાં આવેલ હોય તેને સ્વીકારવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. દાખલા તરીકે હા, ભલે, સારું, છો, વારું, બરાબર, આ બધા શબ્દો છે એ બધા સ્વીકારવાચક ક્રિયા વિશેષણ છે. એના ઉદાહરણો જોઈએ કે તેઓ ભલે ઘરે આવતા, તો આપણને એનો સ્વીકાર કરે છે ભલે આવતા. સારું, તમારા વિચારો ઉત્તમ કક્ષાના છે, એને આપણે સ્વીકારીએ છીએ કે ભાઈ તમારા વિચારો ઉત્તમ કક્ષાના છે. હા, મેં પરીક્ષામાં બધા જ જવાબો સાચા લખ્યા છે, તમે સ્વીકારો છો હા મેં બધા જ જવાબો છે સાચા છે. ભલે તમે કટાક્ષમાં કહેતા હો પણ મને ખ્યાલ છે, તમે સ્વીકારો છો, તમે ભલે એમ કહેતા હો પણ એ વાત હું જાણું છું, હું સ્વીકારું છું. તમારું મંતવ્ય મને સ્વીકાર છે. હા, એ વાતમાં મને પણ પસ્તાવો છે, એ વાતનો મને પણ પસ્તાવો છે, સ્વીકારો છે. એટલે જે વસ્તુને તમે સ્વીકારો છો એ સ્વીકારવાચક છે મિત્રો. અને અહીંયા એના પછીનો જે ચોથો પ્રકાર છે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. તો મિત્રો સંભાવનાવાચક ક્રિયા વિશેષણ કે જેમાં ક્રિયા બની છે કે બનશે તેવી સંભાવનાનો અર્થ બતાવવામાં આવ્યો હોય તેને સંભાવનાવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. તો એના શબ્દો છે મિત્રો જાણે, રખે અને શકે. એના ઉદાહરણો જોઈએ મિત્રો. કદાચ હું દિવાળી વેકેશનમાં પ્રવાસમાં જઈશ એવી સંભાવના વ્યક્ત કરી છે, એટલે એ પણ અભિગમવાચક થશે. આવતીકાલે જાણે વરસાદ આવશે એવું લાગે છે. આ વખતે કદાચ આપણી શાળા બોર્ડમાં પ્રથમ આવશે. કદાચ શનિવારે આપણે સાવીનું ટ્યુશન હશે, આપણે સામાજિક વિજ્ઞાનનું ટ્યુશન હશે. લગભગ મારા જન્મદિવસે કિંજલ આવશે. આ વખતે વિદ્યાર્થીઓ જાણે સારી તૈયારી કરશે. આ બધા જે છે એ મિત્રો સંભાવના દર્શાવે છે, એટલા માટે સંભાવનાવાચક ક્રિયા વિશેષણ છે. બેસ્ટ ઓફ લક મિત્રો.